સુલાન ફોન એ નથી હાથમાં.
અરે પણ હું શું કહું છું, ફોન આવેલો છે.
હા પણ લાયા વગર ક્યાંથી આવે?
હા વાત. અરે પણ ઉભા રહે, હું ગઈ તો ગઉ. હે કેલા એટલે આજા ભોપા કે
તો ભોળો તમે હાવ ગપા મારો હાવ
હા લે પા,
હું તમારા ગીચાનો ફોન આવ્યો, તમે 28 દાડાનું રિચાર્જ નહીં કરાવતા 239નું.
તાર બહેનો આવ્યો તાર કાકાનો?
ભાવ વધી ચાહી કરાવે
મારું હારું રિચાર્જ કરાવો ને, કંપની વાળા કાર્ડ મન કરશે લ્યા. કરાવો કરાવો.
એ વધારે આપર અહીંયા હુરો
ઉપર બતાવ રિચાર્જ છે,
હે
પડે ને.
બતાવ.
હા બતાવો.
લ્યો અલ્યા, હા લ્યો,
હવે સાના માના મેલો પરો કાંઈ નથી અંદર.
આ ફોન નથી આવ્યો
આયો આયો.
તો થોડો આવ્યો છે ને કે નથી આવ્યો?
હું તો હવે જાઉં આમ તાકો હવે સાંભળો ભાઈ, હું હવે જાઉં રહો, તમારાથી કાંઈ દાડા નથી વળે.
હા હા બોલો. હા
હું બીજા ભૂવા કાન જોવરાવીશ, બરોબર?
હા જો રમતાજી, જો અલ્યા શું
હા કેમ હું
નહીં સેટ થાય
રમતાજી, શું ભમતાજી?
મમતાજી, હું તમારી હાથની ઘડિયાળ આવી.
હવે નહીં ના, હું તો જાઉં. હા ભોળો આવવાના ધતિંગ કરો તમે, ભોળો શરીફ હમણે શની દક્ષિણા
અલ્યા રાણા આ શું કાંક આવતા જ ને થોડું દક્ષિણા આલવી પડે કે
પાલ્યો હે હમણે જાપતો નીકળો.
હા જો જા અહીંથી, જા જા ના કાંઈ છૂટું સંભળ થોડું હમણે.
આ તો પોપો વચ્ચે મને પડી ગયા. હા તો એકલો ખાર છે અને ભૂપા તો બેઠા છે રે.
અલ્યા રમો આવ્યો.
રમા આવો, બેહો બેહો.
અલ્યા ભૂપા, અલ્યા અલ્યા ભૂડું ભૂલી દવરાય છે.
અલ્યા રમા પાટે બૂટ પહેરીને બેઠો તો કોઈ
એક દિન તો આવતા આવતા જ પડી ગયા.
કેલા રમા, હું તારા પગનો બૂટ આવ્યું હોય, મારા હારા પાટે લઈને ના બેસતો.
ખમા ખમાન મજા.
હા હા થોડા રેકડી
હમા.
થોડુંક જોરાવાનું હતું.
કઈ ને. હે શું જોવાનું?
મારે એક આખલો કોરી ગયો ને પાડો કોરી ગયો.
એ આવજે આવજે
અલા ઉભા
ચી દિશામાં કરે
અલ્યા
અલા ઉભા અલા ઘડીક બંધ કર. તારા આખલા નામ શું છે?
આખલા માનો
માનો ને પાડાનું
હું કહું હેડ.
સમનો
સમણો માનો
એ આવજે આવજે મોનાર,
માની તો માની તો હું નામ રાખ્યું એવું માની તો આ તો માનો નીકળી જાય છે.
માની તન
એ આવજે આવજે.
કે અમારા હારા મો.
અલ્યા બંધ થાક બંધ, હું રેગડી નથી કરતો હોય
અલા પણ હું ધોણવા ના બેસતો. અલા જોદે આ રહ્યું.
પણ રેગડી પૂરી થાય પછી ધોન કે.
અલ્યા તમે હાસા ભોપા છો ખોટા છો?
અરે પણ ક્યાં ધોણવા જઈએ હતી?
હા ધોન. એ આવજે આવજે રમાના પાડા મના આવજે ભાઈ.
હા શું કહેતો ને પાછો મારી બોલા લાગશે પાછો.
ઘડીક બંધ કરી દે રેકડી. કેલા રમા, હું તારા ઘરનો આખલો આવ્યો.
હા બોલો.
હા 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 આખલો આવ્યો.
બાપો આટલો આવ્યો અમારા ઘરનો તો કેટલે આમ ખુવાણો છે ને કેટલે ઊભો છે?
આયો આયો
મારો હારો ચક બાવળી પૈડિયા ખાય છે. હું હવે ઈ પૈડિયો આવ્યો. પૈડિયો કહે છે કે એ રમા, તારા આખલા મને ચમ કાધો? કે બાવળ ઉપર અસલ વળગી રહ્યો હતો ને મારે હારે કાધો પરો. હે રમા, હવે આ ઉપર પૈડિયો કકે.
હા
હે શું કે પૈડિયા? પૈડિયો એમ કહે છે રમા કે તારે એના પૈસા આલવા પડશે 1000 રૂપિયા
હા આલજે છે
તાર કાકો આલે પૈસા.
આલવા પડશે ને તો પાછો જડશે ને કુલો મારી લાગશે.
પડિયા પૈસા આલજે છે.
હા ઉભર હા
કેને દુએ બાવળિયાને તમારે?
આ અલા અલા ઉભો રે, ઓલે પાવળિયા પાવળિયા ઉભો રે.
બાવ અલા અલા ઘડી કરી અલા અલા બાવળ આવે રો. હા બોલ.
અને પૈસા આપણે લઈ લેવાના દુસાના મના.
હા તારી કહું. હે રમા, હવે બાવળિયો કાક.
હા તમે શું વાત કરો કાનમાં?
અલા ઈ તો કાકી. હે બાવળિયો આવે રો. હે કેલા રમા, તારા આખલે મારા છોકરું ખાધું છે.
શાનું છોકરું એટલે પાવળિયા?
એટલે પણ પૈડિયા નતો ખાઈ ગયો આખલે.
એટલે પણ પૈડિયા વાળો છોકરો હોય.
એટલે તો કે મારે.
એ
હા
આમ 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 હવે સાનો માનો પૈસા લઈ લે ને, હેડતી પકડ.
આ ચી માતા આવી આવી હવે પૈડિયા?
હા, તું
હા
કેલા રમા,
હા,
હું તારા ઘરની લાઈટ આવી. હા હા,
આઈ આઈ
લાઈટ તો ભલા આવી, પણ મારો આખલો પાડો ગોતી ગયો, બીજી ધાડે ગયો બધું.
હેલા
એટલે ઘડીક ચરી રહ્યા છે પણ લાઈટ કહેવા માંગે ભોડે, તમે વાપરતા કેમ નહીં?
પાવળિયા, મારી વાત સાંભળ.
હા,
પાડો ચાર આવશે.
પાડો કાલી આવે.
આ પાડો ને આખલો ખોયો છે.
હા, ઘડીક ચરી રહ્યા તારે આ લાઈટ આવેલી છે ભોંડા, લાઈટ કા કહેવા માંગે તને.
હા હા, લાઈટ. હા
હે કે એલા હે એલા કે રમા, એલા કે રમા,
હાલો, અલ્યા ધોણવા બેડા પછી ફોન કરું. હા
હા
તારા ઘરની હું લાઈટ આવી. લાઈટ એમ કહે છે કે વરહાળાના મચ્છર કરડાવે છે રમો, પણ
હા,
કડાવે કડાવે.
મારો હારો કે પંખો ચાલુ નથી કરતો. એટલે ચમ લાઇટ બિલના નથી ચાલુ કરતો પંખો કે રમા?
એટલે પણ મીટર જ નથી અમારે તો.
એટલે ભોડા લાશીને જ્યાં લાઈટ જૂઠું ના બોલે ને કઈ.
એટલે આંકડીયું ચડાવવાનું
અલ્યા કાપી ગયા છે,
હે
એ તો કાપી ગયા હતા, આંકડીયું ચડાવવાનું એમાં ઢાંપલે ચાલી જાય છે.
કાપી ગયા છે. હાથી મીટર તો છે કે નહીં? એ તો હાલી જાય, બધું થાય.
કે રમા, હું કે રમા,
ખમા ખમા ખમા. અલ્યા ઉભો રે ખમા પાવળિયા, વાત સાંભળી.
હા હા
એ ગમે એમ કરીને તું પૈસા પડાય તો
હા, કેલા રમા, હું તારા ગીચાનો ફોન આવેલો છું.
હા,
તારો ભાઈ હવે રિંગ વગાડવાની ચાલુમાં જ છે. જો બે રીંગુ વાજી છે ને ત્રીજી રિંગ કે તારામાં ફોન આવશે. જો આવી ગયો.
અને વાગે તો રહે પણ સાયલેન્ટમાં જ પડ્યો.
એ પાડાનો છે, પાડાનો ફોન છે, પાડા ઘરે આવી ગયો છે.
પાડાનો નથી અને ભાઈનો છે.
હા એમ ભાઈનો, હા ભાઈનો
હાલો,
હા ભયા,
શું કામ હતું? ફોન આવ્યો તો?
અલ્યા ભયા પાડા તો હું ચાથી રાહગારીમાંથી ગોતીને આવ્યો છું.
ક્યાં? અહીંયા ઓલા ડેમમાં પડ્યો હતો.
તાર શું એ તો આ ચારે પાવતર્યા પાડા કરી.
તો આ તો મોરો ભૂપા કન જો બેઠો તો મેં તો જોવડાવો,
ત્યાં ભોપોઈ તો બધું ધૂત છે અને તમે તારા કાનથી પૈસા પડાવવાના વાના છે અને તું નીકળી અહીંથી.
ગમે એમ કરીને પૈસા પડાય તું હવે.
પણ ભોડું આવી તો ગયો ને.
આવી જાઓ, આવી જાઓ, ફટાફટ કરી આય તું.
તો ભાઈ પૈસા તો આલવા પડે ને
ચેન એક નંબર.
ઈ 2, 5, 25 રૂપિયા આલીને આવતો રહે ને નીકળ.
થોડા ઘણા તો આપણે તો. હારું હળો જીવન,
હારું હટાય.
હારું હળો.
એ હાર.
એટલે પણ ભોડું ચેમ આમ કરો હલ્યા?
હે પૈસા લાવો ને.
હમ પાડત પણ એક આવ્યો છે.
એટલે ભોડા ઈ હું ધોણે અત્યારે લાવ્યો છું.
અલ્યા ઉભો રે, એ પાડાને હું પાછો મેલું વાળો હમણાં આને.
હા
ના ના પ્રભુ, હાલો પૈસા.
હા લાવો, ઓલી ચેન આલો વળી.
હા, કે કેમ તો 1.5 લાખ ની છે ભોડું.
હા એ તો એમ 1.5 લાખ નું કામ નથી કર્યું તમારા પાડાનું.
કે હું તારા રમા, કે હું તારા ગીચાની નોટ આવી.
ભોડું તમે તો જૂઠું બોલ્યા છો. એ તો પૈડિયા ખાતો તો
હા હે કે રમા,
તે બૈડિયા ના તો ઉભો રે, બૈડિયા ખાતો કીધું તું ને જામ.
કીધું તું ને વળી.
એ તો ડેમમાં પડ્યો તો.
એ તો ડેમમાં પડી ખાઈને ગયો હતો. કે રમા, હું તારા ગીચાની ઓની
હાલો હવે છે
હા લાવો, હા લાવો કલ્યા.
ઓની નોટ આવી. એટલે લાઈ મનાય હું ધોણ્યો ને.
આ ધોણે એને હાલાય
હા
હા તો ભૂપત હું શું તાર.
પાવળિયા, એ તો તને હાલ છે.
એટલે ધોણ્યો હું ને.
હા એ લઈ લે, તો આપણે એટલે એક જ લાખ. એ સારું હવે અમે જાઓ હવે.
સારું તો હવે જાય તારે, હવે આઈ ગયો, અમારે કામ થઈ ગયું છે એટલે જાય.
હા.
હેડ ને હાટું.